નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. હવે આપણે વાત કરીએ નવી અપડેટ સાથે, તો 18 સપ્ટેમ્બરે કચ્છમાં જે 1012 વિદ્યા સહાયકોની નિમણૂક થઈ હતી એને નિમણૂક હુકમ અપાઈ જશે, જે 16 અને 17 તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સાથે શાળા પસંદગી પણ થઈ જશે. હવે આખરે લાંબા સમયથી જે ઉમેદવારો આતુરતાથી પ્રતીક્ષા કરી રહ્યા હતા તે જિલ્લાની ખાસ ભરતી ધોરણ 1થી 5નો જે સ્થળ શાળા પસંદગી સાથે નિમણૂક હુકમ વિતરણનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં બધાને એ ખુશી છે. ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ના ઉમેદવારો કે જેઓએ ગાંધીનગર ખાતે તારીખ 18/8/2025થી 3/9/2025 દરમિયાન જિલ્લા પસંદગી કરેલ છે, તે ઉમેદવારો માટે જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. જેથી જે ઉમેદવારોએ આ સંપૂર્ણ પ્રક્રિયા પતી ગઈ છે તેમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે, જે 16 સપ્ટેમ્બરે. બીજી વાત કરીએ તો 1થી 5માં 2500 તથા 6થી 8ની અંદર 1600, જે ટોટલ મળી 4100 વિદ્યાસહાયકોની નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. 1થી 5 માટે 2500માંથી માત્ર 1012 ઉમેદવારો જ મળ્યા છે. આ ઉમેદવારોને મેરિટ મુજબ બોલાવ્યા છે. ક્રમ નંબર 1થી 550ને તારીખ 16/9, જ્યારે ક્રમ નંબર 551થી 1012 સુધીના ઉમેદવારોને તારીખ 17/9ના સવારે 9 કલાકે શાળા સ્થળ પસંદગી માટે RR Lalan college Bhuj ખાતે બોલાવેલા છે. સાથે યાદી 1 અને યાદી 2ના તમામ ક્રમ નંબર 1થી 1012 સુધીના ઉમેદવારોને 18/9/2025ના સવારે 9 કલાકે નિમણૂક હુકમ મેળવવા લાલન કોલેજ, માંડવી રોડ, ભુજ ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવા સૂચના અપાઈ છે. જો ઉમેદવારોનો આ તારીખે ઉપસ્થિત નહીં રહે તો ત્યાર પછીના દિવસે શાળા પસંદગી માટે કોઈ પણ પ્રકારનો પોતાનો હક દાવો કરી શકશે નહીં, તેવી પણ ચેતવણી આપવામાં આવી છે. નિમણૂક હુકમ મળે ઉમેદવારનો સામાન્ય રીતે 7 દિવસમાં જ જે તે શાળામાં હાજર થવાનું હોય છે. નિમણૂક મળેલ વિદ્યા સહાયકોને 5 વર્ષ માટે માસિક 26,000 રૂપિયા પગાર મળવા પાત્ર થશે. 5 વર્ષની સંતોષકારક સેવા બાદ નિયમિત પગારમાં સમાવેશ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જિલ્લાના શિક્ષકોની ઘટ વધુ હોય આ સ્થળ પસંદગી કેમ્પમાં શૂન્ય સંખ્યા ઉપરાંત જગ્યા વધુ ઘટ છે તેવી જગ્યાઓ બતાવવાની સંભાવના રહેલી છે. Thank you and have a great day. બીજું મિત્રો એ કહેવાનું છે લાસ્ટમાં કે જે મિત્રો નવા છે આ યુટ્યુબ ચેનલની અંદર, તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે વધારે આવી અપડેટ મેળવવા માટે અને આપવા માટે ઉત્સાહિત કરશો જી. Thank you and have a great day.